કામ કામ ને કામ.
ગયા જન્મમાં એ તપસ્વી બાવા બાવા હતો.
તો પણ અત્યારે તો તમારા મિત્ર છે ને તો.
ત્યાં મોઢું બતાવી તો સમજાવવાની રીત પણ તારી પાસે શીખવું જોઈએ. પણ હું નાસ્તો સરખી રીતે કરજો.
હા, અમે બપોરે.
બપોરે બપોરે નથી ખાવાનું.
હા, તો હરખો જ નાસ્તો કરી.
હા.
બસ તાર માસાને ઈ જ નથી માનતા, એને જયેશભાઈ કે હું ઈ પટાવી લે, હું તારે હારું પટાવી લઉં.
પટાવવા પડે ને.
ને મને તો ખોટે ખોટો અંજુએ બદનામ કરી દીધો, ખાધો કરા ખાધો કરા.
એક તો આજે સવારનું મેં કંઈ ખાધું નથી.
હા, ભૂખ હડતાળ ઉપર છે.
અત્યારે. હા, અત્યારે એક તો ખાવા બેઠી ને એમાંય તમે આવી ગયા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 10:15 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અંજુ રીસાણી છે મેળામાં જવા માટે.
સાહેબ લઈ જાવ ને, એમ કરો, હું સાહેબને અડધી કલાક થયા મનાવું.
હા, તો વિડીયોનું સ્ટાર્ટિંગ કરી દે, હું તને લઈ જાય લઈ જાય.
સાચું ને?
હા.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. ઘરના બધા કામ થઈ ગયા છે, ચા પાણી નાસ્તો બાકી છે. મેં સાહેબને કીધું મારે હમણાં ચાય નથી પીવો, નાસ્તોય નથી કરવો, પહેલાં મેળામાં લઈ જવાની આ પાડો. તો હું અડધી પોણી કલાકથી આ સાહેબને મનાવું, પણ સાહેબ હાથ નથી પાડતા. હરે ફરે ને મારે આ કામ છે ને ઓલું કામ છે, ત્યાં ન જવાય ને.
કામ પછી ન્યા ન જવાય, તને ખબર પડે?
પણ અત્યારે ભીડ ન હોય, આજથી તો નોમની ધજા બંધાય, શિવરાત્રીના દિવસે ન જવાય તો અહીંયા બહુ ભીડ હોય.
મોબાઈલ ને પાકીટું ને હંધું ચોરાઈ જાય ન્યા.
પણ આપણે કઈ નહીં લઈ જાય, એક જ ફોન લઈ જાઉં.
ખીચા કપાઈ જાય. નાગા બાબાના ખીચા કપાય તો આપણા તો કપાઈ જાય ને.
નાગા બાબાને ખીચા હોય, એને શું કરવા પૈસા ને એને શું કરવા ખીચા?
હાલ ને ભાઈ, હાલો તને લઈ જાવ, તું 5 વાગે તૈયાર રહી જા.
5 વાગે એટલે હું રાતના મેળામાં જાઉં આપણે.
5 વાગે તૈયાર રહી જા, આંબાવાડીમાં આટો મારી આવશું.
હાય ચલ જયેશભાઈ આજ જવા આંબાવાડીમાં જાઓ, આંબાવાડીમાં તો હું જાવ જ છું.
જયેશભાઈ અડી લઈ જા.
હે?
જયેશભાઈને આંગળી અડાઈ લઈ જા.
હું નહીં, મારે નથી, હું નહીંતર કે ભાઈ મને લઈ જાવ, હું ધારા બે જાઉં. ને પછી ગીતાબેનને તૈયાર કરી, હાલ ગીતાબેન આપણે જાય, તમે ન આવો તો કંઈ નહીં. જયેશભાઈ તો અમે બહુ શિવરાત્રીના મેળા કર્યા. જયેશભાઈ ક્યારેય છે ને ચૂકે નહીં હો શિવરાત્રીના મેળામાં જાવ, દર વર્ષે જાય, કેટલા વર્ષથી આ મેળો કરે ને એમાં બે બે ત્રણ ત્રણ દિવસ એ રોકાયેલાય છે, કેમ કે ત્યાં બધાયને ઉતારાય આપે, પ્રસાદની સુવિધા હોય અને જે આ નાગા બાવાના સંતોના ઓલા અખાડાને એવું બધું હોય ને એ અલગ હોય, એના દર્શન કરવા ગયા હતા. અને હમણાં છે ને કંઈક મહિનો દી પહેલાં જયેશભાઈ ગયા હતા ગિરનારમાં, પાછળના ભાગમાં, ખબર છે?
હમ.
ઓલા બધા દોસ્તારો નહોતા ગયા?
ગોરખનાથ.
હા, ક્યાં? ગોરખનાથ. હા, ત્યાં 2 દિવસ રોકાણા હતા. એટલે જયેશભાઈને તો ગિરનારનું એક એક ખૂણો છે ને આમ જાણીતો છે, કેમ કે પહેલેથી જ જાય છે. ને સાહેબને છે ને આવી રીતના ક્યાંય જવાનું આવવાનું હોય ને આળસ જ થાય, કામ કામ ને કામ.
એ ગયા જન્મમાં એ તપેશ્વરી બાવા હતો.
તો પણ અત્યારે તો તમારા મિત્ર છે ને તો થોડુંક તો શીખો.
હું તો એ નહોતો આવ્યો.
હું તમને એમ નથી કહેતી કે આપણે હાલો કાયમી ઉઠીને ગિરનાર જાય ફરવા જોઈએ, પણ આવી રીતના જવાય, સાધુ સંતોના મહંતોના દર્શન કરાય, આશીર્વાદ લેવાય. સાહેબ આપણે મહાકુંભમાં તો સ્નાન કરવા નથી ગયા, તો આપણે આ ઘર આંગણે છે મહાકુંભ, તો ક્યાંક ને ક્યાંક ભગવાન કયા સ્વરૂપે આવીને આપણે દર્શન દે કોને ખબર. તો આપણા ભાગ્ય ખુલી જાય અને આપણો આ મનુષ્ય દેહ છે ને એ પવિત્ર થઈ જાય કે આપણો ફેરો અફર નથી ગયો.
કે મોઢું બતાવી તો સમજાવવાની રીત પણ તારી પાસે શીખવું જોઈએ, પણ હું સમજવા વાળો નથી કોઈ એવો વ્યક્તિ.
ખરેખર સાહેબ મને બહુ જવાનું મન. મેં કોઈ દી તમને બીજા મેળા મંડપમાં જવાનું કીધું. એક આપણે શરદ પૂનમનો મેળો કરવા જતા, એ લોકડાઉનથી બંધ થઈ ગયો. એ પછી આપણે એક વખત અહીં ગયા હતા માધુપુરનો મેળો કરવા, ત્યારથી મેં ન કીધું કે હવે કોઈ દી મેળા મંડપમાં નહીં જાઉં. પણ કુદરતી આ મેળો કરવાનો નહીં, વચને નહીં, મને આમ
તે કીધું તું ને વચને બંધાણી છે, વચને રે ને મેળામાં કોઈ દી નહીં જાવ એમ કીધું તું તે.
નહીં, મને આમાં મેળો કરવા જવાનું કેવું ઘણું મન છે. કેમ એક વખત પરિક્રમા કરવા જવાની ઈચ્છા હતી ને, એમ એક ઈચ્છા મારી છે કે મારે શિવરાત્રીનો મેળો કરવો, પછી ક્યારેય નહીં કહું.
હું તને ગમે તે એક ફરી લઈ જઈશ, 100% લઈ જાય.
નહીં, એમ નથી જવું મારે, નહીં મારે ઈચ્છા છે કે મારે પછી મારે ધારા મોટી થઈ જાય.
આ વર્ષે નહીં લઈ જાઉં. હા ભલે મોટી થઈ જાય તો હું ઢાલાને અહીંયા રાખીશ, તું ગીતાબેન ને જયેશભાઈને જઈ આવો જાઓ.
નહીં મારે અત્યારે અરે ઘડીકની ખબર નથી અત્યારે છે ને, હાઈન થાય તો ચિઠ્ઠી ફાટી જાય કોને ખબર છે. પણ મારી એક ઈચ્છા સાહેબ છે કે મારે શિવરાત્રીનો મેળો કરવો. હવે તમે
હાલો જય માતાજી.
જય માતાજીની. તો તમે બધા મને કહેજો શિવરાત્રીનો મેળો કરવા જવાય કે નહીં, કોણ કોણ ગયું છે મેળો કરવા અને કોણ કોણ જવાનું છે શિવરાત્રીનો મેળો કરવા, એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હું ગમે એમ થાય સાહેબને મનાવી તો લઈશ જ. હવે જોઈએ ચેનલ તમારે કમેન્ટમાં કહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે.
હાલો જય માતાજી.
નહીંતર હું છે ને અન્ન પાણીની આખડી લઈને અનશન ઉપર બેસી જાઉં. અત્યારે તો હું ચા નાસ્તો કરી લઉં પણ બપોરે નહીં ખાઉં,
પેટ ભરીને ખાઈ લેજો, એટલે તારે 2 દી ભૂખું રહેવું પડે ને તો રહેવાઈ જાય.
પછી બપોર નહીં. હા પણ જો
હાલો જય શ્રી કૃષ્ણ.
શું ગોતો સાહેબ,
હા પૈસા જોવો, મેં કીધું પૈસા કેના હે.
કેના હોય? આપણા હોય, કોઈ ન દઈ જાય ત્યાં.
હાલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નાસ્તો હરખી રીતે કરજો, બપોરે નથી ખાવાનું.
હા અમે બપોરે, હા તો હરખો જ નાસ્તો કરી.
હા તો અમારા માટે ખીચડી બનાવજે, મસ્તીનો રીંગણાનો ઓળો બનાવજે, રોટલા ન બનાવતી, રોટલી બનાવજે.
હમ હમ તો હોય હું તો કહું ઓરો ને ખીચડી જ ખાવાના હે. આ ઓરા ભેગા રોટલા પડે કે રોટલી પડે?
આ મને કુદરતી આમ અંદરથી ઈચ્છા થઈ કે રોટલીને ઓળો ખાવો જોઈએ.
બોલો તો અમને ઈચ્છા ન થાય સાહેબ મેળામાં જવાની.
ને ઓલો છે ને લસણ, લીલું લસણ છે ને, એ લસણ હંધુય નાખી દેજે.
હા એ એક ગడ్ડી લસણની છે, એ ક્યાં જાય? બે વખત તો એમાં લસણ થાય.
હાલો તો જય શ્રી કૃષ્ણ.
તમને હું લસણનું કાચું સલાડ આપી દઈ રે, ભેગું ખાતા જાજો.
હા તો હાલે હાલે.
લસણ લસણ.
હાલો, હું આવું જ છું હો દુકાને. હા,
લે હવે એમાં ફોન આવવા માંડ્યો.
એમાંય ફોન આવવા માંડ્યો.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, તો ઘણા દિવસ પછી આપણે ગીતાબેનની મુલાકાત લઈ લઈએ. જાજાદી ભાઈની ઘેર રોકાઈ આવ્યા. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઘેર આવવાનું મન નહોતું થતું?
મજા આવતી હતી અહીંયા.
અમારા ઓટલા ને શેરી સુની હતી તમારા વગરની.
ત્યાં તો મજા જ આવે ને, થાળી તૈયાર ખાઈ લેવાનું, ભાભી રાંધી દે.
અમને નહોતું ગમતું એ કાશીવું.
એટલે કહો એ ભાભી એમ કે હાલો બેન બેહી જાવ, ત્યાં બેન બેહી જાય પલોઠી વાળીને.
ગીતાબેન આવ્યા પરમ દી, પણ મને મળવાનો ટાઈમ નહોતો. બોલો, અમે આટલા આમ નજીક જ રહીને ડગલા વેરે તોય. કાલ તો ઓલા વટાણા ને મેથીમાં જ હચવાણી હતી,
બેને લઈને બેઠે તો બોલો.
પણ હું પછી અંદર ધારા હુતી હતી, ન્યા હતી. તો મેં કીધું બાઈને ક્યાં લઈને નીકળું. પછી ઢોરની ઉપાધિ હોય ને, આપણા શેરી ખુલ્લી રહે એટલે ગાયું આવે, તો હવે એનું ધ્યાન રાખવું કે મેથીને બીટવી. એટલે એમાં ને એમાં નથી. અત્યારે જો વાસી કામ કરીને તો ફ્રી થઈ ગયા, કહ્યું ને ખીચડી મૂકી, લોટ બાંધ્યો.
હે, તમારે ખીચડીનો ઓર્ડર છે એટલે આવો ને લાવ.
એને ઓરોન ખીચડી ખાવા છે.
હા, તમે તો જાજા દે જમીન નીકળી જાઓ બપોર ત્યાં હોય તો. લે, એમાં હું વાંધો?
હા, એમ થોડું હાલે, ઘર જ છે ને,
ને નણંદ જ મારી કહેવાય ને તમે તો પછી તમારા ભાઈનું ઘર નથી તો પછી.
કરો એવું ખાય તો સારું.
હા હા, એ તો વાત છે, તમારે ક્યાં આવવું કોઈ દી?
તો સારું હાલો બેહીએ. હાલો, અમારે શિવાની બેન શું કરે? 11:45 વાગી ગયા. આ શિવાની બેન હવે તો સારું ને બેન, હાહુમાં આવી ગયા. જય શ્રી કૃષ્ણ. તો હાલો, અહીંયા કટકી કારેલાનું શાક છે ને બટેટાની સૂકી ભાજી ને જયેશભાઈ શનિવાર છે કા, એને બપોરે ફરાળ હોય ને અમારે એકટાણું હોય. એ શિવું, હું શું કહું, હાલ આમ જો, હાલ આપણે ભેળો કરવા જઈએ. તાર માસા મને ના પાડે, તાર હાહુ તું હું ને તારા હાલ નક્કી કર, કાલ જઈએ રવિવારે.
હાલ
પછી તાર માસાને કે ઈ જ નથી માનતા, એને જયેશભાઈને કે હું ઈ પટાવી લે, હું તાર હાહુને પટાવી લઉં.
મારે માસાને પટાવવા પડે ને. સાચી વાત.
હાલો હવે એમ નક્કી કરીએ. જો એ હવે ઘડીક વાર બેહે અને હું ફટાફટ રસોઈ કરી લઉં, કેમ કે મારે ને ગીતાબેનને જવું છે કૂપનનો માલ લેવા. સવારનું કૂપન અમે વારામ મૂકીએ, તો આજે અમે કૂપનનો માલ લઈ આવીએ.
હા,
કાલ રવિવાર છે,
લઈ આવો, કઈક નક્કી કરીએ બીજું.
પછી જાય મેળામાં જોઈએ. હવે સાહેબને કોઈક મનાવે તો થાય. અમારે બાયું રિહાય, અમારે સાહેબ રિહાય.
હવે કોના કીધે માને ઈ જોઈએ અમે.
હા જોઈએ, હું તો સવારની બેન ટ્રાય કરું, હું તો સવારની ટ્રાય કરું છું.
ભાઈ આપડા
મેં તો કીધું કે મારે બપોર ખાવું નથી, ન્યા લગીને હું કીધું તો કે તું ખા ન ખા, નથી જવું એટલે નથી જવું.
આ ધારાપનમાં આવી છે હમણાં બધાને.
હવે ધારાને ધારાને કેવું, ધારાને ધારા પોહલાવે.
હા,
જો મને ખરેખર આજ વખતે બહુ ઈચ્છા થઈ છે શિવરાત્રીનો મેળો કરવા જવાનું, નહીં તો ક્યારે જવાનું મન ન થાય, પણ જોઈએ સાહેબ હા પાડે કે નહીં, નહીંતર કંઈ નહીં, નહીં જઈએ, ઘેર બેઠા રહે. હું આમાં જોઈ લે, હું જે કોઈ જાય વિડીયો ઉતારીને મૂકશે ને એમ મેળો જાય.
લાઈવ તો આવે છે, લાઈવ જોઈ લો.
સારું હાલો, યાદ નથી આવતું?
યાદ નથી આવતું થોડું થોડું મને.
મધુબેનના મકાનમાં રહેતી હતી હું, હવે યાદ આવ્યું?
પણ મગજમાં નથી આવતું કા ભૂલાઈ ગયું ને? શું કરે તમારી દીકરી, તમારી વહુ બધાય અમારી દુકાને હોનું હાટવા આવે.
આવે આવે હો, એમાં ના નહીં, એ તો આવે હો.
તોય ભૂલાઈ ગયું.
લે પાણી લઈ લે.
જાજા ટાઈમે આવ્યા ને કા વાડીમાં નવરા તો
અરે વાડી આ મકાની મેં નહોતા જોયા.
હા, તા આવ્યા જ ક્યાંથી પછી?
હવે હમણાં 3 વર્ષ થઈ જાય.
આમ બે પૂરા થઈ ગયા, ત્રીજું બેહી ગયું, હું ઈ જ કહું છું.
એ તો કહું. સારું હાલો મળ્યા.
હા.
હાલો તો ખીચડી બફાઈ ગઈ છે અને રીંગણું શેકવા રાખી દીધું છે, લોટે બાંધીને તૈયાર કરી લીધો. તો હવે ફટાફટ છે ને ઓરા માટેનો બધો મસાલો તૈયાર કરી લઈએ, પછી મસ્ત એવો ઓરાનો વઘાર કરીએ. ને આજે તો છે ને ગેસ ઉપર જ મેં કીધું રીંગણા શેકી નાખું, અને રીંગણાય મસ્ત કાંટાવાળા છે, જો આનો ઓરો થાય એકદમ મીઠો. તો હાલો હવે ફટાફટ છે ને રસોઈ બનાવી લઈએ ને પછી મળીએ. તો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને હવે મારે જવું છે ઉપરનો માલ લેવા. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ધારાને છે ને એકલીને ઘરે રહેવું, મારે એકલીને ઘરે રહેવા નથી દેવી. તું ગીતા માસીને ઘરે રહે, હમણાં ફટાફટ માલ લઈને આવતી રહું. હમણાં તાર પપ્પા આવી જાય. હાલ માં દીકરો હાલ, કેમ કે ભાઈ હવે એકલી અવડા વગડામ ન રખાય. હાલ માં દીકરો ડાયો છે, તું અવની દીદી પાસે રમને હું ફટાફટ આવી જાય. હાલ મારે મોડું થાય, 12:45 થઈ ગયો. તાર પપ્પા હમણાં આવી જાય, તાર પપ્પા આવી જાય પછી આવતી રહે. હાલ જો એને કાકા તેડવા. જયેશભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એને એકલીને રહેવું હોય ઘરે, મારે માલ લેવા જવું.
અરે બાવો
એ જયેશ કાકા બોર લઈ આવ્યા. જો તો કેવી છે વાયડી, ધારા વાદે પડે ને પછી પૂરું હો. ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા, મારે કૂપનનો માલ આવી ગયો છે ને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવો રીંગણાનો ઓરો, ખીચડી, મરચાંનો સંભારો, હળદરનું કાચું, રોટલી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો ફટાફટ હવે બપોરા કરી લઈએ સાહેબ ને પછી મળીએ. કેમ સાહેબ નિમાણા છો, ટેન્શનમાં છો?
કાંઈ નિમાણો નથી, તારે તો જમવાનું નથી, અપવાસ નથી?
એ અપવાસ તો છે, ભૂખ હડતાલ પણ 2-3 કલાક થઈ ગઈ સાહેબ, તો પાછું હવે જમવું પડે ને, જમી લઉં તો પાછી થોડીક એનર્જી આવી જાય.
અપવાસ ભૂખ હડતાળ પાછી અત્યારથી અપવાસ ચાલુ.
હા પછી પાછો ઉપવાસ કરીશ, એટલે થોડીક બાંધવાની બોલવાની આમ મને એનર્જી આવે ને. ભૂખા તો મારાથી બધાય નહીં.
હા હાલો હાલો,
ક્યાં ધારા? જો ધારા અમારી નિમાણી થઈને બેઠી. સારું હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાવ તમે બધાય ચા પીવા. અને અમારા સાહેબને તો ચા પીવાય ગઈ, કેટલી ઉતાવળ છે જો. મારી ચા ઠરી જાય તમારી વાહે.
ચશ્મા પહેરીને જો ચા પીધી.
હા ચા ને ચશ્માને શું લેવા દેવા?
એ ધુવાડો છે ને ચામાંથી ડાયરેક્ટ આંખમાં ન જાય.
તો દુકાને તમે એમ જ ચા પીતા હશો કે આંખમાં ન જાય? વાહ રે વાહ.
હું તો ઘણી ફેરી હેલ્મેટ પી લો,
હેલ્મેટ તો તમે પહેરતા જ નથી, તો માળિયા ઉપર રાખવા જ લીધું, એક જ વાર પહેર્યું.
એટલે પોલીસવાળાને દેખાડવા માટે રાખ્યું.
હા પોલીસ વાળાને એકવાર મનુભાઈ પહેરી ગયા હતા બસ.
એમ ન થાય કે હેલ્મેટ નથી પોલીસવાળાને.
હા માળિયામાં જ બધું ભેગું કરવાનું. પછી બધાય કહે આપને કે તમે ઘરમાં કેટલો ભંગાર ભેગો કર્યો. ભંગાર ભેગો થાય જ ને, અમે વસ્તુ લઈ લઈએ, પછી અમારે કંઈ વાપરવાની કે હોય નહીં, અમારે લઈને માળિયામાં પેક કરીને મૂકી દેવાનું. હશે તો કામ આવશે, હશે તો કામ આવશે. કા?
એમ નહીં, જ્યાં ઉપડે ને ત્યાં આ લોકોનો ઉપરથી ઓર્ડર હોય ને હેલ્મેટ તે દી પહેર લેવાનું.
હા, તઈ પહેરવાનું. તે આપણી સેફટી હાટું હેલ્મેટ છે સાહેબ, એ લોકોને કઈ લેવા દેવા નથી.
આપા મારે ક્યાંય નહીં, બોમ્બે બાજુ આટો મારવા જાવ ગાડી લઈને.
તે બોમ્બે ન જવું હોય તો હેલ્મેટ ન પહેરાય, કોક દીક થાય, કાયમી ન થાય.
કોક દી કે આપણે ક્યાં ફાસ્ટ ગાડી હાંકવી?
આજે સાહેબને જો ઘરે 4:45 થઈ ગયા, હજી દુકાને નથી ગયા, એવી નીંદર આવી ગઈ હતી. આજ તો છે ને આ અહીંયા અંદર રૂમમાં હુતા હતા, 3:45 વાગે ઉઠાડ્યા હતા, 4 વાગે ઉઠાડ્યા હતા, હા કરીને પાછા સુઈ ગયા. ટેન્શન નહોતું દુકાનનું કઈ?
નહીં નહીં,
આજે હા કોઈ આવે એમ નહીં હોય, નહીતર તો ભાગે.
હું તો મને મેં કીધું સપનામાં આવે ભગવાન ભોલેનાથ કે તમે આવો દર્શન કરવા, પણ આવ્યા નહીં.
હા હા
હજી રાત બાકી છે, રાતના હુઈ જાય, રાતના સગા.
ધોરે દઈએ સપના આવે હો.
હા, રાતના જો
આજ તો 2-2.5 કલાક નીંદર કરી, એક વાર સપનું ન આવ્યું તો કઈ નહીં.
સપનું જ ન આવ્યું. જો ભગવાન આવે ને એમ કે તમારે નથી આવવું એટલે નહીં આવો જવાનું.
એવું હોય ભગવાન કોઈ દી ના જ ન પાડે.
હા,
એના ભક્તોની જો ઈચ્છા હોય ને એને આમ અંદરથી ઉત્સાહ ને ઉમંગ હોય ને એટલે ગમે એમ કરીને એને ત્યાં કોઈ પણ બાને બોલાવી લે હો. યાદ રાખજો, એ ભગવાનના હાથમાં છે, માણાના હાથમાં નહીં. એની ઈચ્છા હોય ને તો જ છે ને પાંદડું હલે, નહીંતર હલે નહીં.
તારે કાંઈ ફ્રૂટ બૂટ ખાવું હોય તો બોલી જાજે.
કેમ
ભવનાથ ભવનાથ જવાનું થતું નથી.
ભવનાથ જવું
નથી લઈ જતા? હવે તમે એક બાકી છો, તમને ફરિયાદ કરી દો. હવારની તો હું અરે તે દી તો હાવ ન જવાય, ભીડ કેવી હોય
અગિયારસ નથી જવાય, અગિયારસ નથી નહીં, અગિયારસ નથી, 5-6 વાગે જાવ ને કાંઈ ફેર નહીં પડે.
શિવરાત્રી ઉપર તો બહુ ભીડ હોય ને.
શિવરાત્રી દી નહીં જવાનું.
હા એ જ ને, હજી તો આજ શરૂઆત થઈ. જો મારા ધારાબેન અત્યારે ગયા.
તારે કેરી ખાવી હોય તો કેરી લઈ દઉં, પણ
હા,
નહીં મારે કેરી નથી
ભવનાથનું ભૂલી જા.
હે, તે ભલે ને લગાડ્યું હોય. હાલો જો,
શિવરાતના આગલે દી જવાય.
આ એ કોઈ દી લઈ જાય એવા નથી. હાલો જો, મસ્ત તાજું તાજું ફ્રૂટ. નહીં હો બેન, દ્રાક્ષ હમણાં નથી લેવી. શું ભાવ છે કેરીનો?
કેરી 200 કિલો.
બસ આ કઈ કહેવાય?
લાલબાગ
લાલબાગ. કેસર આવે તેથી કેસર નહીં બેન, દ્રાક્ષ નથી ખાવી.
લઈ લે, ખાવી તો બે ત્રણ લઈ લેના લે.
અરે ગળું પકડાઈ જાય છે, હજી શરૂઆત નથી થઈ, જોઈએ એવી સિઝન. લઈ લે બે દાણા, લે આ પરબારું. આ મામા હોય ને એટલે હાયલું તારાને તો. હાલો હવે અત્યારે ગીતાબેન ત્યાં રમવા ગઈ છે, આજ હુતી નથી તારા. એ હાલી સારું, હાલો બાય બાય. એ ધારા હાલ, તાર લાડવો તૈયાર થઈ ગયો. હાલ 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 હાલ. તો ધારાને છે ને ભૂખ લાગી છે, તો મેં રોંઢે નાસ્તામાં ધારાને જો ઠંડી રોટલીનો ગોળ ઘી નાખીને લાડવો બનાવી દીધો. ધારા ચાક જો, બહુ જ મજા આવશે ખાવાની. અમે નાના હતા ને ધારા, હે તો અમે બહુ બનાવીને ખાતા હો, બહુ ટેસ્ટી લાગે, મજા આવે ખાવાની. ચાક જો, પેટેય ભરાઈ જાય, નાસ્તાનો નાસ્તો અને મજા આવી જાય. ગોળ ઘી અને ઠંડી રોટલીનો લાડવો છે ને મસ્ત. તો કોણે કોણે નાનપણમાં આવો રોટલીનો લાડવો બનાવીને ખાધો છે એ મને કહેજો. અમે તો બહુ બનાવીને ખાધો. તો હાલો હું ધારાબેન હવે નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. કા બેન?
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો ને રાતના વ્યાળા પાણી ચાલુ થઈ ગયા છે ને આપણે વ્યાળા પાણી કરવાના નથી. ને મને તો ખોટે ખોટો અંજુએ બદનામ કરી દીધો, ખાધોકડા ખાધોકડા. હવે આમાંથી ખાધોકડું કોણ છે?
અમે ખાધોકડા છે, અમારી ફેવરેટ વસ્તુ છે ને એમાં ને આ તમને જરાય નથી ભાવતું, એમાં અમે ખાધોકડા છે. આ ચાઇનીઝ આઈટમ છે, ચાઇનીઝ તો તમને ભાવતી નથી. બાકીની કોઈ વસ્તુમાં અમને કહો કે અમે ખાઈએ એમ, અમે ખાઈએ એમાં ધ્યાન દ્યોમાં, નહીંતર અમારે પાસ્તા ઠરી જાય તો પછી મજા નહીં આવે. એક તો આજે સવારનું મેં કંઈ ખાધું નથી અત્યારે.
હા, ભૂખ હડતાલ ઉપર છે.
હા, અત્યારે એક તો ખાવા બેઠી ને એમાંય તમે આવી ગયા કે જો ખાધોકડા. હવે પેલા મને ખાઈ લેવા દો, પછી હું તમને જવાબ દઉં.
આ તો તને ડૉક્ટરે કીધું એટલે ખાવું પડે, બાકી ત્રણ દી લગી ન ખાય. નહીં
ખાધું મેં.
નહીં હો, તે કાંઈ નથી ખાધું. ઝાડાને ખવડાવવા માટે જીરીક ચાખ્યું તું, 6 રોટલી ખાધી, ખીચડી ખાધી. અમારે જમવાનું નથી હાલતું અંજુને. આ બે ડીશ તો ખવાઈ ગઈ, હવે એક ડીશ તો માન માન ખૂટશે.
પેલા મને જમી લેવા દો, પછી હું તમને જવાબ દઉં. મારા પાસ્તા ઠરી જાય.
ખવાઈ ગયા તમારા પાસ્તા?
હા, મસ્ત મજા આવી ગઈ ગરમા ગરમ ચીઝ પાસ્તા ખાવાની. તો હવે બોલો, હવે શું કહેતા હતા તમે?
તે તો મને ખોટે ખોટો બદનામ કરી દીધો. મા દીકરી બે એવા ખાટોકડા હે, નામ મારું દે.
ખાધોકડા કઈ નથી, ખાવા તો જોઈએ ને માણાને, ખાધા વગર હાલે?
તો
તમે કીધું કે ખાતું રહેવાનું, ખાતું રહેવાનું, જેટલી વાર ભૂખ લાગે એટલી વાર, મન થાય એટલી વાર ખાવાનું. તો અમને મન થાય એ ખાઈએ, તમને ભાવે એ બનાવીને દઉં ને, તમે ખાવા જ છો ને. તમને આ વસ્તુ નથી ભાવતી એટલે અમે રાહ જોઈએ શનિવારની.
તમને બનાવી તો દઈ ને.
અમે તમને હે ને 2-2 લીટર દૂધ લઈ દઈએ.
તમને ક્યાંય હે ને ભૂખા રાખ્યા કોઈ દી?
હા, રાખ્યા ભૂખ્યા કોઈ દી?
રાખ્યા?
અમે હાથ દી લગી રાહ જોઈએ ત્યારે શનિવાર આવે કે અમને આ ખાવાનો મોકો મળે, નહીં તો તમારે દાળ ભાત શાક રોટલી જ ખાવાના હોય.
પણ એમને હું તમને 2-2 લીટર દૂધ લઈ દઉં.
એનું શું કરવું?
2-2 વાટકા ભરીને દૂધ પી જાઓ.
દહીં તો મેળવું, એની છાશ બનાવું.
2-2 વાટકા દૂધ ભરીને પી જાઓ મા દીકરી.
ના ના, છાશ પીએ એ બરાબર છે, દૂધ નથી પીવું.
દૂધથી એનર્જી નો આવે.
હા, એનર્જી ન આવે. આ વેજીટેબલ વાળા પાસ્તા ખાય ને એમાં એનર્જી આવે, એટલે તો મને આ બાંધવાની તાકાત મળે, બોલવાની તાકાત મળે.
આ ટીડુડીને પઢાવેલી છે,
મોરના ઈંડા ચિતરવા ન પડે, બરાબર?
એને જે બાજુ ક્યાંથી ક્યાં શબ્દો બોલવો ને હંધું ગોઠવેલું હોય મા દીકરી બે. ને હું દુકાને વહી ગયો ને પછી 5 વાગ્યા પછી ઉઠે ને એટલે એ આ એના ટ્રેનિંગ દે.
હા બસ. હમ હમ હમ.
મોટી અંજુ નાની અંજુને ટ્રેનિંગ દે, તારે જ આ રીતના બોલવાનું.
હું તમને
કોઈના પઢાવ્યા કોઈ પઢે?
ગમે એટલું કરશો પણ હું તમને જુનાગઢ ભવનાથના મેળામાં નહીં લઈ જાઉં એટલે નહીં લઈ જાઉં.
નો પડે કોઈ દી. હરખા નો થાય, હરખા નો થાય.
અમને 110%ની ખાતરી હતી, એટલે જ મેં સવારે ભૂખ હડતાલ તો કરી હતી, પણ ખાઈ પીને, કારણ વગરની હું ભૂખી મરી જાત ને. એક તો લોહીના ટકા ઘટે છે ને એમાંય હાવ ઘટી જાય, એના કરતાં મેં કીધું ખાઈ લેવાનું ને પછી બાંધવાનું ને વાત કરવાની. મને ખબર જ છે કે મારા ઘરવાળા ના પડે એ ના ન પડે. અને જો રાતના ભગવાન હૃદય વહે ને મારા ભોળાનાથ જો સપને આવે ને એનું હૃદય પરિવર્તન થાય તો મારા ભાઈ ઉગડી જાય.
એ પણ
હું તો ભોળાનાથને ને માતાજીને પ્રાર્થના કરું કે થોડીક સદબુદ્ધિ દેજો ને સપને આવીને થોડુંક કંઈક કહેજો કે બાઈ છોકરાને ક્યાંક લઈ જવાય એમ, બરાબર? તો સારું હાલો, આપણે હવે જાજી લપ નથી કરવી, ભેજામારી નથી કરવી, આપણે આજના વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આ હતો મારો આજનો વીડિયો. તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, એક મસ્ત કરજો. મારા વિડીયો કેવા લાગે છે?
તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે.
તો કાલ મળે એક નવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ.
આવજો. જય ભોલેનાથ, જય.
જય ભોલેનાથ, જય શ્રી રામ.